ચોટીલા નગરપાલિકામાં સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે, જેમાં ચોટીલામાં રોડ, રસ્તા અને સ્વચ્છતા જાળવવા માટે મહિને લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. પણ આ ખર્ચ માત્ર નગરપાલિકામાં લખાણ અને કાગળ પૂરતા જ મર્યાદિત હોય તેવું સૌને ઉડીને આંખે વળગે છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય દરેક જગ્યાએ છે, પરંતુ શાસ્ત્રીનગર પોશ એરિયા અને હાઈવેના કાંઠે જાણે કે ચોટીલાની ગંદકી બજારનો મોટો કૂવો હોય એવી હાલત કરી દીધી છે. શાસ્ત્રીનગરના લોકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં કચરાપેટી મૂકવામાં આવતી નથી. સફાઈ કામદારો એવું કહે છે કે કચરાપેટી નથી અને એવું પણ કહે છે કે કચરાપેટી ઉપાડવા માટેનું લોડર પણ નથી. તો પ્રશ્ન એ ઊભો થાય કે આ નગરપાલિકામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે તો વાપરવામાં ક્યાં આવે છે અને હતું તે બધું ગયું ક્યાં? ચોટીલા નગરપાલિકાને લગતા ભ્રષ્ટાચારના અને બેદરકારીના આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. હાલ તો ચોટીલાની અંધેર નગરીને ગંડુ રાજા જેવી પરિસ્થિતિ છે. આ સમગ્ર આરોપ એક જાગૃત નાગરિકે વિડીયો સાથે સોશિયલ મીડિયામાં વાયરલ કરી નગરપાલિકા ઉપર આક્ષેપો લગાવ્યા હતા.
આ છે ચોટીલાનો પોશ એરિયો શાસ્ત્રીનગર અને શાસ્ત્રીનગર ઉપર એક અને એચડીએફસી બેંકની બાજુમાં જે ચોટીલા નગરપાલિકા દ્વારા જે કચરો ચોટીલામાંથી લેવામાં આવે છે અને જે કચરો સાફ કરી અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરી અને બહાર ઠલવવાનો હોય છે. જે ચોટીલામાં ચોટીલામાં જે પોશ એરિયાના ખૂણા વિસ્તારમાં આ કચરો નાખી અને આ ગંદકીવાળો કરવામાં આવે છે, જેના કારણે રોગચાળો વકરવાની ભીતિ છે અને અહીંયા માલઢોર એકત્રિત થાય છે અને આ જો સ્વચ્છ બજારને એક કચરાવાળી બજાર એટલે એમ કે ગંદકી બજાર કરીને.